ખૂબ મોટો હાથ છે એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી પણ આ અવાજ દબાવવાનો નથી આ અમારા લોકોએ ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધાવતા રહીશું નામદાર હાઈકોર્ટે શરતી જમીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું સત્યનો વિજય થશે સત્ય સત્ય થાય છે પરેશાન થાય છે પણ પરાજિત થતો નથી સત્યનો વિજય થશે હતી સરકારી અધિકારીઓ બધા હાજર હતા વેપારીઓને સભ્ય તરીકે લીધા એના લીધે બોલાચાલી થઈ એના લીધે ઝપાઝપી થઈ અને ત્યાં કોઈ ત્રણસો સાત લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા એમણે જાહેર કરવા જોઈએ તે એમણે કર્યા નથી મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી એવું ક્યાંય બન્યું નથી મહિલાને અપશબ્દ મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું લોકો મારી સાથે છે એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાઈ દીધો છે એમાં સૌથી વધારે સમય તમારો એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી બે વાગ્યાની અરેસ્ટ કરી લીધેલી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાજી કોશિશ છે પણ અમે દબાવીશું નું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે મને ખૂબ આનંદ છે કેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ડેડિયાપાડા શાકબારાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે જ છું મેં હમણાં પ્રવેશબંધી નથી છતાં એ લોકો સાથે રહીને આવના દિવસમાં મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવવાની તો આમ આદમી પાર્ટી લડવાની જ છે પણ એક ધારાસભ્ય વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે તમે જોયું હશે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય મનરેગા યોજના હોય આવાસ ની યોજના રોડ રસ્તા બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારો વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારી વાત હોય ચૈતર વસાવા સડકથી લઈને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી એના લઈ જ મને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યો છે હમરે કી કમિટી મીટિંગ થઈ મીટિંગ મેં જાન બુજ કે ભાજપા કે લોકોને મેરે સાથ બવલ ક્યા ઓર મેં ધારાસભ્ય हुए હોય गुना ગુના દાખલ के કે मैंने અરજી दी फिर भी मेरी अर्जी नहीं होके मेरे पे जो गुना दाखिल किया है वो पुलिस और भाजपा के कई नेताओं ने साथ में मिल फर्जी गुना दाखिल किया है नामदार हाईकोर्ट ने जो शर्ती जामीन दिया है उसका हम स्वागत करते हैं और आने वाले दिन में लोगों के बीच रह के लोगों के मुद्दे उठाते रहेंगे धाराएं लगी है, क्या कहेंगे लगी सत्य को परेशान करा जा सकता है लेकिन पराजित नहीं कर सकता सत्य की जीत होगी मेरे विपक्ष में होते हुए मेरे आवाज़ को दबाने की कोशिश की गई लेकिन ये आवाज़ संविधान का आवाज़ है ये आवाज़ जनता की आवाज़ है ये आवाज़ कभी दबाएगी नहीं ये आवाज़ और ताकत से हम आगे बढ़ाएंगे थैंक यू તો આપના ધારાસભ્ય ચેતર વસાવાની જામીન પર જેલ મુક્તિ થઈ વડોદરા મધ્યસ્થ જેલથી ચેતર વસાવાને મુક્ત કરાયા છે અને આ સાથે ઢોલના કારા સાથે જેલની બહાર આપના કાર્યકર્તાઓએ તેમનું સ્વાગત કર્યું ડેડીયાપાડા તાલુકાના પ્રમુખ પર હુમલો કરવાનો તેમના પર આરોપ હતો અને આજે જ્યારે વડોદરા જેલમાંથી તેઓ છૂટ્યા છે ત્યારે હવે રાજપીપળા ખાતે તેઓ પહોંચશે જ્યાં હરસિદ્ધિ માતાના તેઓ દર્શન કરશે મોટી સંખ્યામાં તેમના પરિવારની સાથે જ સમર્થકો પણ ઉમટી પડ્યા વડોદરા જેલની બહાર અને આજે ચેતર વસાવા જામીન પર જેલ મુક્તિ થતાની સાથે જ તેમણે પોતાની વ્યથા ઠાલવી હતી અને તેમણે કહ્યું કે વિપક્ષના ધારાસભ્યને દબાવવા માટેનો આ પ્રયાસ હોવાનો આરોપ તેમણે લગાવ્યો છે ચેતરના પરિવારની સાથોસાથ તેમના સમર્થકો પણ પહોંચ્યા હતા અને તેમણે પણ જશ્ન મનાવ્યો છે જ્યારે ચેતર વસાવાની જેલ મુક્તિ થઈ છે વડોદરા ચેતર વસાવવા બહાર આવ્યા અને સમર્થકોએ તેમને સ્વાગત કર્યું હતું ઢોલ નગારા વગાડી અને મોમેઠું કરાવીને તેમનું સ્વાગત કર્યું ફૂલહાર તેમને કરાયા હતા સાથે જ જોકે વડોદરા જેલમાંથી છૂટ્યા બાદ હવે તેઓ રાજપીપળા ખાતે જશે અને ત્યાં હરસિદ્ધિ માતાના તેઓ દર્શન કરશે